નમસ્તે વિદ્યાર્થી મિત્રો, welcome back to Knowledge Garden. આજે આપણે ધોરણ 9 અને ધોરણ 10ની પ્રથમ પરીક્ષાની blueprint જે બારે પડી ગઈ છે, આખી આખી blueprint છે એ હું આજે તમારી સમક્ષ આખી રજૂ કરું છું કે કેવી રીતે તમને માર્ક્સ મળશે. તો સૌથી પહેલાં આપણે ધોરણ 9ની કરીએ. ધોરણ 9 અને 10 બંનેની blueprint આજે હું અહીંયા દેખાડીશ અને blueprint પ્રમાણે જ તમે તમારી આખી વ્યૂહરચના નક્કી કરી શકશો કે ભાઈ પ્રથમ પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી, એ પણ હું સમજાવીશ કે કેવી રીતે કરવી. પણ સૌથી પહેલાં આપણે જોઈએ આપણી blueprint. તો ધોરણ 9 50 માર્ક્સનો પેપર હશે કુલ તમારો અને 2 કલાક હશે એની. 50 માર્ક્સ ને 2 કલાક, 2 કલાકમાં જ તમારે 50 માર્ક્સનો પેપર પૂરો કરવાનો હશે. 50 માર્ક્સનો પેપર તમારે 2 કલાકમાં પૂરો કરવાનો હશે. કઈ રીતે છે તો સૌથી પહેલાં આપણે પ્રકરણના ગુણભાર જોઈ લઈએ. પહેલા પ્રકરણમાંથી 10 માર્ક્સનું, બીજા પ્રકરણમાંથી 12 માર્ક્સનું, ત્રીજા પ્રકરણમાંથી 5 માર્ક્સનું, ચોથા પ્રકરણની વેલ્યુ 7 માર્ક્સની છે, પાંચમા પ્રકરણની વેલ્યુ 4 માર્ક્સની છે અને છઠ્ઠા પ્રકરણની વેલ્યુ 12 માર્ક્સની છે. 50 માર્ક્સનો પેપર છે એટલે તમારે 17થી 18 માર્ક્સે પાસ થવાનું હોય છે. હવે અહીંયા આપણે જોઈએ તો જો તમે બીજો અને છઠ્ઠો ચેપ્ટર જ ખાલી કરો છો તો એ તમને 24 માર્ક્સ મળી જાય છે. માત્ર તમને બે ચેપ્ટર જો આવડતા હોય, બીજો અને છઠ્ઠો, તો પણ તમને 24 માર્ક્સ મળે છે. પ્રકરણ 1ની વેલ્યુ પણ 10 માર્ક્સની છે, એટલે પ્રકરણ 1, 2 ને 6 આવડી ગયા તો 34 માર્ક્સ પૂરા મળ્યા. પણ આપણો ટાર્ગેટ 34, 24 લેવાનો નથી. આપણો ટાર્ગેટ 50માંથી 50, 49 ને ઓછામાં ઓછા 48 તો આવવા જ જોઈએ, બરોબર? તો હવે આપણે શરૂ કરીએ કે કેવી રીતે તમને પેપર પૂછાશે. તો વિભાગ એ 15 ગુણનો છે. આ 15 ગુણની અંદર તમને શું શું હશે તો એ પણ હું તમને અહીંયા લખી દઉં કે 15 ગુણમાં તમને શું શું હશે. પેલા 6 MCQS હશે, પછી 7થી 12માં હશે ખાલી જગ્યાઓ, એના વિકલ્પ તમને આપી દીધા હશે. 13થી 16માં હશે ખરા ખોટા અને બાકીના હશે જોડકા. સોરી, આ તો 10માનો મેં લખાવી નાખ્યો. તમને જે 15 ગુણ છે, આ 15 ગુણની અંદર વિકલ્પ, ખાલી જગ્યા, જોડકા અને ખરા ખોટા, બરોબર? 15 ગુણમાં તમને વિકલ્પ, ખાલી જગ્યા, જોડકા અને ખરા ખોટા પૂછાશે વિભાગ એની અંદર. વિભાગ એના માર્ક્સ બદલી ગયા છે, પેલા 10 હતા, હવે 15 માર્ક્સ થઈ ગયા છે. તો વિભાગ એની અંદર કોઈ પણ ચેપ્ટર તમને પૂછી શકે છે, બરોબર? જો ગુજરાતની અંદર ઘણી બધી સ્કૂલો છે અને બધી સ્કૂલો છે, આજે હું તમને paper style blueprint દેખાડું છું એ સરકાર માન્ય છે, પણ ઘણી બધી પ્રાઇવેટ સ્કૂલ છે એમાં થોડા ઘણા ચેન્જીસ કરતા હોય છે, તો એ રીતે ચેન્જીસ થાય છે, પણ 99% પેપર તમને આ રીતે જ પૂછાશે, તો હવે આપણે જોઈએ વિભાગ એ ધોરણ 9માં 15 માર્ક્સનો વિભાગ એ હશે, 1થી 6 ચેપ્ટરમાં એમાંથી પૂછાશે. પછી વિભાગ બી 12 ગુણનો હશે. હવે જો આજ ફેરે તમારી પેપર સ્ટાઇલમાં એક જોરદાર ફેરફાર થયો છે, તમને જનરલ વિકલ્પ મળશે. જનરલ વિકલ્પ કેને કહેવાય? તો ધારો કે તમને એમ કે કોઈ એક પ્રશ્ન હોય, ધારો કે અવયવનો એક પ્રશ્ન છે કે 3x વત્તા 2 આખા કૌંસનો વર્ગ અવયવ પાડો, અથવા 4x વત્તા 5, 4x નો વર્ગ વત્તા 5x વત્તા 6 ના અવયવ પાડો, આવી રીતે અથવા હોય છે. તો આ આંતરિક વિકલ્પ કહેવાય. પણ હવે આવું આંતરિક વિકલ્પ તમને નથી. હવે આમાં શું ફાયદો થાય કે તમને આના અથવામાં આ જ લખવો પડે, એટલે આ બેમાંથી કોઈ એક લખવો પડે. તમને બે આવડતા હોય તો તમે લખી શકો નહીં, બેમાંથી કોઈ એક લખવાનો હોય છે. અત્યાર સુધી એવું હતું, બરોબર? અને પછી ઘણી વાર એવું થાય કે તમને આ બે ના આવડતા હોય અથવા બે આવડતા હોય, બરોબર? પણ હવે જનરલ વિકલ્પમાં શું થયું છે, ઓપ્શન આવા આપેલા જ નથી અથવા આપેલો જ નથી. તમને કુલ 9 પ્રશ્ન આપી દેશે વિભાગ બી ની અંદર. એ 9માંથી તમને જે આવડે છે એ 6 કરો તો કેટલો બધો ફાયદો થાય કે તમને જે સ્કીપ કરવો છે એ કરી શકો છો. તમારે કોઈ પણ 6 દાખલા કરવાના છે તો તમે તમારી પસંદગીના 6 દાખલા કરી શકશો. એની અંદર કોઈ જાતનો આંતરિક વિકલ્પ નહીં હોય. આંતરિક વિકલ્પમાં શું થાય કે એક પ્રશ્નના અથવામાં બીજો પ્રશ્ન હોય, આપણે બે આવડતા હોય, આપણે બે લખવા હોય પણ આપણે લખી એક શકીએ. પણ હવે આંતરિક વિકલ્પ નથી તો આ બંને લખવા હોય તો એ તમે લખી શકો છો. તો જનરલ વિકલ્પની પદ્ધતિ આવી ગઈ છે, એટલે 9માંથી તમારે કોઈ 6 પ્રશ્ન કરવાના, દરેક પ્રશ્નના 2 માર્ક્સ હશે, એટલે કે 6 દુ 12 ગુણ થશે. હવે કયા કયા ચેપ્ટરના હશે એ હું મારા અનુભવ પ્રમાણે તમને અત્યારે કહું છું કે કયા કયા ચેપ્ટરમાંથી વિભાગ બી પૂછાશે અને 99% આ જ રીતે હશે. તો જુઓ, પ્રકરણ 1માંથી 2 પ્રશ્ન હશે, પ્રકરણ 2માંથી 3 પ્રશ્નો હશે, કારણ કે પ્રકરણ 2 છે એના માર્ક્સ વધુ છે. પ્રકરણ 3માંથી 1 પ્રશ્ન હશે, પ્રકરણ 4માંથી 2 પ્રશ્ન હશે અને પ્રકરણ 6માંથી 1 હશે. જુઓ, 3 ને 2 5, 6, 7, 8 ને 9, 9 પ્રશ્નો થયા, બરોબર? 9માંથી 6. હવે આ 9માંથી તમારે કોઈ પણ 6 કરવાના છે. જો તમને પ્રકરણ 2 બરોબર આવડતો હોય તો 3 પ્રશ્ન તો આના જ તમારા થઈ ગયા. હવે પ્રકરણ 2 નો કે પ્રકરણ 4 નો કોઈ પણ એકમાંથી કોઈ પણ એકના 2 કરી નાખો અથવા 3 કરી નાખો તો તમારા 6 પ્રશ્ન. એટલે કે વિભાગ બી ની અંદર તમે આ ચેપ્ટરમાંથી પ્રશ્ન પૂછાવાની શક્યતા 90%થી નહીં 99% સુધીની છે. 9 પ્રશ્ન હશે. હવે આ ચેપ્ટરમાંથી તમને કયા ચેપ્ટર કરી અને 6 પ્રશ્ન ક્લિયર કરવા છે એ નક્કી કરજો. અને સાથે સાથે હું તો એમ કહું છું એકાદો ચેપ્ટર એક્સ્ટ્રા પણ કરજો, કે જેથી કરીને કોઈ અઘરો પૂછાય તો બીજા ચેપ્ટરના તમને આવડે, બરોબર? ત્રીજા ચેપ્ટરનો તો સાવ સહેલો હોય છે, ચોથા ચેપ્ટરનો એ સાવ સહેલો હોય છે, ત્રીજો ચોથો, અને જેને અવયવ ફાવે એ પ્રકરણ 2 કરે ને જેને અવયવ ન ફાવે તો એ પ્રકરણ 6 ને 1 કરે, તો એ તમારા 6 માર્ક્સ થઈ જાય. તો આ વાત થઈ આપણા વિભાગ બીની કે 9 પ્રશ્ન પૂછાશે, એમાંથી તમારે કોઈ પણ 6 પ્રશ્ન તમારી મરજીના કરવાના છે. અને ખાસ ધ્યાન રાખજો કે તમે જે 6 પ્રશ્ન કરો છો, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી કહેશે બેન અમે 9 કરીએ તો ન ચાલે, 9 કરો તો, કારણ કે તમે જો 9 પ્રશ્ન કરશો તો તમારી 2 કલાક પૂરી નહીં થાય, ટાઈમ ઘટશે તમને. અને 9 પ્રશ્ન કરો છો ત્યારે પણ તમે કેમ કરો છો, ક્રમશર 1 2 3 4. હવે ચોથો પ્રશ્ન તમને અડધો આવડ્યો, અડધો દાખલો આવડ્યો એ કર્યો, પાંચમો આખો કર્યો, છઠ્ઠો વળી અડધો આવડ્યો. હવે જે ટીચર છે એ તમારા પહેલા 6 જ ચેક કરશે, 7 8 9 તમે આખા લખ્યા છે પણ એ ટીચર ચેક નહીં કરે, કારણ કે 6 એટલે પહેલા 6 જે પ્રશ્નો હશે તમારા એ જ વિભાગ બીની અંદર ચેક થાય. તો વધારાની ખોટી ગધેડા જેવી મહેનત કરવાની નહીં, બરોબર? તમારે 6 પ્રશ્ન, તમારો પ્રશ્ન પેપર તમારા હાથમાં આવે, વિભાગ બી જુઓ, એ વિભાગ બીમાં પેન્સિલથી ટીક કરી નાખો કે કયા 6 પ્રશ્ન તમને પરફેક્ટ આવડે છે ને એ 6 પ્રશ્ન મને કરવા છે, અને એ જ 6 પ્રશ્ન તમે કરો. પછી વાત આવશે વિભાગ સીની. 15 ગુણનો વિભાગ સી હશે, એની અંદર કુલ 8 પ્રશ્ન પૂછશે, પણ તમારે 8 નથી કરવાના, તમારે કેટલા પ્રશ્ન કરવાના છે? 5 પ્રશ્ન કરવાના છે. એક પ્રશ્નનો 3 માર્ક્સ હશે એટલે 3 પચા 15 માર્ક્સ થશે. કયા કયા ચેપ્ટરમાંથી પૂછાઈ શકે છે? તો પ્રકરણ 1, 6, 4 અને 2, એટલે કે ટૂંકમાં 1, 2, 4 અને 6. પ્રકરણ 1માંથી 1 પૂછાય, પ્રકરણ 6માંથી વિભાગ સી છે એટલે 2 માર્ક્સ, 2 પ્રશ્નો પૂછાય, પ્રકરણ 4નો 1 પ્રશ્ન પૂછાય અને પ્રકરણ 2માંથી પણ 3 પ્રશ્ન પૂછાય. એટલે કે જુઓ કુલ કેટલા પ્રશ્ન થયા, 2 ને 2 4 ને 1 5, 6 7 ને 8 પ્રશ્નો થઈ ગયા આપણા, બરોબર? 8 પ્રશ્નમાંથી તમારે કોઈ પણ 5 કરવાના પ્રશ્ન. પ્રકરણ 1માંથી 1 પ્રશ્ન, પ્રકરણ 6માંથી 2 પ્રશ્ન, પ્રકરણ 4માંથી 2 પ્રશ્ન અને પ્રકરણ 2માંથી 3 પ્રશ્ન. તમે વિદ્યાર્થી મિત્રો ધ્યાન દીધો હશે તો પ્રકરણ 2માંથી પ્રશ્નો વધારે પૂછાય છે, બરોબર? જો આમાંય સૌથી વધારે સંખ્યા પ્રકરણ 2ની, આમાંય સૌથી વધારે સંખ્યા પ્રકરણ 2ની અવયવવાળો, બરોબર? તો એ અવયવવાળો તમને પ્રકરણ આવડવો જ જોઈએ. હવે અહીંયા પણ 8 પ્રશ્નો. હવે આમાંથી તમારે તમારી રીતે નક્કી કરવાના છે કે ભાઈ અમને આ 4 ચેપ્ટરમાંથી કયા 5 પ્રશ્ન કરવાના છે. પેલા પેન્સિલથી ટીક કરી નાખો, 5 એટલે 5 જ કરો, 5થી વધારે કરો નહીં. એટલે કે ટૂંકમાં ગધેડા જેવી મહેનત ન કરો, પણ થોડોક સ્માર્ટ વર્ક કરો કે જેથી તમને 50 પૂરા આવે માર્ક્સ. પછી એ વાત આવશે વિભાગ ડી, એના 8 માર્ક્સ છે. 3 પ્રશ્ન તમને પૂછશે ને તમારે લખવાના માત્ર 2 પ્રશ્ન હશે.
કયા કયા પ્રકરણમાંથી પૂછાય? તો પ્રકરણ 4, પ્રકરણ 6 અને પ્રકરણ 2 બધેમાંથી એક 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 પ્રશ્ન પૂછાય, એટલે કે કુલ 3 પ્રશ્ન થાય ને તમારે કરવાના છે કુલ 2, એટલે કે 4 દુ 8 માર્ક્સ વિભાગ ડી નો હશે, બરોબર? હવે જો એની અંદર એક અવયવનો દાખલો હશે, અવયવના દાખલા 2 હશે, એ 2 કરશો ત્યારે 4 માર્ક્સ મળશે ને સાબિતીનો હશે તો 1 હશે. પ્રકરણ 6 ની અંદર 99% પ્રમેય હશે, તમને પ્રમેય જ હશે. અને પ્રકરણ 4 માંથી પણ પૂછાય છે એમાંથી દાખલો. હવે તમને આ ત્રણમાંથી જે ચેપ્ટર સહેલો લાગતો હોય અથવા જે દાખલો સહેલો લાગતો હોય એ ટીક કરો અને એ પ્રમાણે કરો. તો આ આખી તમારી વ્યૂહરચના મેં તમને આપી દીધી. પ્રકરણના ગુણભાર આપ્યા છે કે પેલા. તો હવે અહીંયા તમને પૂરેપૂરી પ્રકરણ 1માંથી 10, 2માંથી 12, 3માંથી 5, 4માંથી 7, 5માંથી 4 અને 6માંથી 12 પ્રકરણના ગુણભાર આપી દીધા છે. કયા પ્રકરણ, કયા વિભાગમાં કેટલા પ્રશ્ન પૂછાશે, એમાંથી કેટલા લખવાના અને કુલ માર્ક્સ કેટલા, એક પ્રશ્નની વેલ્યુ કેટલી ને કયા પ્રકરણમાંથી પૂછાશે એ પણ આખી માહિતી આપી દીધી છે. તો વધુને વધુ વિદ્યાર્થીઓને આ વિડીયો શેર કરજો, એટલે નવમા ધોરણના દરેક વિદ્યાર્થી છે એ સારો સ્કોર કરી શકે. તો હવે નવમા ધોરણ પછી આપણે જોઈએ ધોરણ 10ની blueprint. તો ધોરણ 10ની blueprint પણ આ પ્રમાણે છે. હવે જોઈએ આપણે ધોરણ 10ની paper style. આ જે છે એ ધોરણ 10 માટેની છે. એમાં પણ વિભાગ એ, બી, સી અને ડી. વિભાગ એ છે એ 24 માર્ક્સનો હશે 10મા વાળાને, અને 24 માર્ક્સમાંથી 6 MCQs હશે, 7થી 12 નંબરના વૈકલ્પિક ખાલી જગ્યાઓ હશે, 13થી 16 નંબરમાં ખરા ખોટા હશે અને 17થી 24માં એક વાક્ય અને જોડકા હશે. તો આવી રીતે 24 માર્ક્સ વિભાગ એના હશે. અને ખાસ ધ્યાન રાખજો કે જ્યારે વિભાગ એ કરો છો ત્યારે એની ગણતરી ક્યારેય તમારે પેપરમાં કરવાની ન હોય. તમારા પ્રશ્ન પેપરની પાછળ રફ પેજ આપ્યો હશે અથવા તમારી ઉત્તર વાહિની હોય એના છેલ્લા પેજ ઉપર મોટા અક્ષરે રફ પેજ લખીને એમાં ગણતરી કરવાની અને ડાયરેક્ટ વિભાગ એનો આન્સર લખવાનો. કારણ કે જો તમારી ગણતરી ખોટી હશે ને અટ્ટે ગટ્ટે જવાબ સાચો હશે તો જો તમે ગણતરી વિભાગ એની અંદર દેખાડી હશે તો ગણતરી ખોટી હોવાને લીધે તમને માર્ક્સ મળે નહીં. એટલે તમારે વિભાગ એની ગણતરી હંમેશા રફમાં જ કરવાની અને એનો જે આન્સર આવે એ ડાયરેક્ટ લખવાનો હોય. જેમ કે MCQSમાં એ આવ્યો, બી આવ્યો, સી આવ્યો કે ડી આવ્યો, ચાર વિકલ્પમાંથી જે આવ્યો, ધારો કે બી આવ્યો તો બી લખીને એની સામે જે જવાબ હોય એ જ લખવાનો છે ને નંબરિંગ સાચા આપવાના છે, નંબર આડાઅવળા થવા જોઈએ નહીં. વિભાગ બી 13માંથી 9 પ્રશ્ન લખવાના હશે તમને. કેટલા? 13માંથી કોઈ પણ 9 પ્રશ્ન લખવાના હશે અને દરેક પ્રશ્નના 2 ગુણ હશે, એટલે 9 ગુણ્યા 2 એટલે વિભાગ બી કુલ કેટલા માર્ક્સનો થયો તમારો? 18 માર્ક્સનો થયો. 13માંથી 9 પ્રશ્ન એટલે તમે એવા 9 પ્રશ્ન સિલેક્ટ કરવાના કે જે તમને એકદમ પરફેક્ટ આવડે છે. 13એ 13 પ્રશ્ન કોઈ દી લખવાના નહીં.
પછી વિભાગ સી 18 માર્ક્સનો હશે, એમાંય 9 પ્રશ્ન હશે ને એમાંથી તમારે લખવાના ખાલી 6 પ્રશ્ન હશે, એટલે 6 તેરી 18, દરેકના 3 માર્ક્સ હશે. તેવી રીતે 18 ગુણ થયા. જો મેં નવમા ધોરણમાં એ કીધું, 10મા ધોરણમાં એ ફરીથી રિપીટ કરું છું, તમારો પેપર 3 કલાકનો હશે. નવમાનો 2 કલાકનો હતો, 10માનો 3 કલાકનો હશે. 3 કલાકમાં પેપર પૂરો કરવાનો હશે, એટલે તમને જેટલા પ્રશ્ન માંગ્યા છે એટલા જ કરો, ખોટો તમારો ટાઈમ વેસ્ટ ન કરો વધારાના પ્રશ્ન કરીને. કારણ કે તમારા જે ધારો કે તમે વિભાગ સી કરો છો 6 પ્રશ્ન, તો પહેલા જે 6 પ્રશ્ન હશે એ જ ચેક થશે. હવે છઠ્ઠામાંથી તમે ચોથો કે પાંચમો અધૂરો કર્યો છે અને પછી 7 8 પૂરા કરેલા છે, તો ટીચર 7 8 નહીં જોઈ, તો પહેલાં 6 જ જોશે. એટલે પરફેક્ટલી જે તમને આવડે છે એ જ 6 પ્રશ્ન તમારે સાચા નંબર આપી અને કરવાના છે, 6થી વધારે નથી કરવાના. પછી વિભાગ ડી 20 માર્ક્સનો હશે, એમાં 8 પ્રશ્નો આપ્યા હશે ને તમારે 5 પ્રશ્ન લખવાના હશે. એક પ્રશ્નના 4 ગુણ, એટલે 5 ચોક 20. આ બધી ગણિતની હું અત્યારે પેપર સ્ટાઇલ આપું છું, મેથ્સની. નવમા ધોરણનું એ મેથ્સ, દસમાનું એ આ મેથ્સ છે, બરોબર? તો આવી રીતે વિભાગ એ 24 માર્ક્સનો, વિભાગ બી છે 13માંથી 9 પ્રશ્ન કરવાના એટલે 18, વિભાગ સી છે 18 માર્ક્સનો છે, 9માંથી 6 પ્રશ્ન કરવાના એટલે 6 તેરી 18, અને વિભાગ ડી છે 4 ગુણનો છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, તમને સારા માર્ક્સ લેવા ને તો પહેલાં વિભાગ એ કરીને પછી સીધો વિભાગ ડી કરી નાખો, બી અને સી છેલ્લે કરો, કારણ કે વિભાગ ડીમાંથી 5 પ્રશ્ન તમને આવડવા જ જોઈએ. એની અંદર એક પ્રમેય પણ હશે, આંકડાશાસ્ત્રના પણ હશે. હવે હું મારા અનુભવ પ્રમાણે તમને કહું છું કે કયા કયા ચેપ્ટરમાંથી પૂછાશે, કયા વિભાગમાં કેટલા, અને 90થી 99% એ પ્રમાણે જ પૂછાય છે. તો એ રીતે તમે તમારી તૈયારી કરશો. જો કે હવે તો તમારી પ્રથમ પરીક્ષાની આ વર્ષે જ અસાઇનમેન્ટ પણ નીકળી છે, અત્યાર સુધી અસાઇનમેન્ટ હતી નહીં પ્રથમ પરીક્ષાની 10મા ધોરણની. પણ હવે આપણે જોઈએ કે કયા વિભાગમાંથી કયો ચેપ્ટર પૂછી શકે. વિભાગ એની વાત કરીએ તો વિભાગ એ 24 માર્ક્સનો છે. એમાં તમને જેટલા પણ ચેપ્ટર આવવાના છે, પેલો, બીજો, ત્રીજો, પાંચમો અને સાતમો ચેપ્ટર, 5, 6 અને 7. જો કયા કયા ચેપ્ટર આવશે, પેલો, બીજો, ત્રીજો, 5, 6 અને 7 અને 13 ને 14, બરોબર? આટલા ચેપ્ટર તમને આવવાના છે મેથ્સની અંદર. હવે એમાં વિભાગ બી, વિભાગ બીની અંદર પ્રકરણ 2, બીજો પ્રકરણ, બીજા પ્રકરણમાંથી 3 પ્રશ્નો તમને હશે. પ્રકરણ 3માંથી 2 પ્રશ્નો હશે. પ્રકરણ 5માંથી 3 પ્રશ્નો હશે. પ્રકરણ 7માંથી 1 પ્રશ્ન હશે અને પ્રકરણ 13માંથી 1 પ્રશ્ન હશે. 3, 4, 5, 6, 7, 8, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10 પ્રશ્ન થયા, બરોબર? પછી હજી બાકી છે પ્રકરણ 14માંથી 2, અને પ્રકરણ 6માંથી 1. એટલે કુલ કેટલા પ્રશ્ન થઈ ગયા? 13 પ્રશ્ન થઈ ગયા. અને તમારે એમાંથી જે સિલેક્ટ કરવાના છે કે જે તમને કરવાના છે પ્રશ્ન કે ભાઈ મને આટલા જ કરવા છે, તો એ પ્રમાણે જ તમારે કરવાનું આગળ. જેમ કે વિભાગ બી છે એ તમને 18 માર્ક્સનો છે, તો તમારે 9 પ્રશ્ન આમાંથી ગોતીને કરવાના. હવે તમને જે ચેપ્ટરના 9 કરવા હોય એ કરી શકો. પ્રકરણ 2માંથી 3 પ્રશ્ન, પ્રકરણ 3માંથી 2 પ્રશ્ન, પ્રકરણ 5માંથી 3 પ્રશ્ન, પ્રકરણ 7માંથી 1 પ્રશ્ન, પ્રકરણ 13માંથી 1, પ્રકરણ 14માંથી 2 અને પ્રકરણ 6માંથી પણ એક દાખલો તમને પૂછશે. મને ખબર છે કે બધા વિદ્યાર્થી આ તો સિલેક્ટ કરવાના જ છે, 2 ને 1 3, બરોબર? એટલે 3 પ્રશ્ન તો એ થઈ જ ગયા. હવે બાકીના 6 પ્રશ્ન તમારે ગોતવાના, એટલે 9 દુ 18 માર્ક્સ તમારા થાય. તો જે ચેપ્ટર તમને સારો ફાવે છે એના બીજા ગોતી લ્યો. અને તમારે કુલ કેટલા અહીંયા આન્સર કરવાના? કુલ 9 પ્રશ્નોના જવાબ તમારે આપવાના 13માંથી. તો આમાંથી જે 9 પ્રશ્નોના જવાબ તમને આપવા હોય, જે પ્રકરણ વધારે ફાવતો હોય એ પ્રકરણ કરી શકો. અહીંયા જોશો તો પાંચમા ચેપ્ટરના અને બીજા ચેપ્ટરના 3 3 પ્રશ્નો છે, તો એ ચેપ્ટર ઉપર વધારે ધ્યાન આપો તો તમારા 6 માર્ક્સ, આ સોરી 3 ને 3 6 પ્રશ્ન તો એ જ થઈ ગયા. પછી એક સંભાવના અને આ બે આંકડાશાસ્ત્રના અને સોરી એક આંકડાશાસ્ત્રનો અને બે સંભાવનાના દાખલા કરી નાખો તો 3 3 6 7 8 9 પ્રશ્ન તમારા થઈ ગયા. પણ એ તમારી મરજીની વાત છે કે તમને કયા ચેપ્ટર વધુ ફાવે છે એ પ્રમાણે કરી શકો. પણ વિભાગ બીમાંથી આ પ્રકરણમાંથી એટલા પ્રશ્ન પૂછશે. પ્રકરણ 2માંથી 3 પ્રશ્ન હશે, પ્રકરણ 3માંથી 2, પ્રકરણ 5માંથી 3, પ્રકરણ 7માંથી 1, પ્રકરણ 13માંથી 1, પ્રકરણ 14માંથી 2 અને પ્રકરણ 6માંથી પણ 1. જરૂર પડે તો સ્ક્રીનશોટ પાડી લ્યો કે જેથી કરીને તમને પણ યાદ રહી જાય કે કયા ચેપ્ટરમાંથી કેટલા દાખલા પૂછાવાના છે. ત્યાર પછી આવશે વિભાગ સીની વારી. હવે વિભાગ સી કેટલા માર્ક્સનો હોય છે આપણો વિભાગ સી? તો વિભાગ સી એ 18 માર્ક્સનો છે, એટલે 6 પ્રશ્ન તમારે વિભાગ સીમાં કરવાના હોય, બરોબર? વિભાગ સીમાં તમારે કેટલા પ્રશ્ન કરવાના છે? 6 પ્રશ્નો ગોતી અને લખવાના છે, તો 6 તેરી 18 માર્ક્સ થાય. હવે એમાંય પ્રકરણ 3માંથી 2 પ્રશ્નો હશે, પછી પ્રકરણ 5માંથી એ 2 પ્રશ્ન, પ્રકરણ 7માંથી એ 2 પ્રશ્ન, પ્રકરણ 13માંથી 1 પ્રશ્ન, પ્રકરણ 14માંથી 2 પ્રશ્ન. જો 13 અને 14 છે વિભાગ બીમાં આવ્યો, વિભાગ સીમાં આવ્યો અને વિભાગ ડીમાં આવશે. તો 13 અને 14મો પ્રકરણ તો તમને આવડવો જ જોઈએ, આંકડાશાસ્ત્ર અને સંભાવના. એના બધા દાખલાઓ મેં આપેલા છે, ડિસ્ક્રિપ્શનમાં જોશો તો એ બધા જ દાખલાઓની લિંક તમને મળશે, એમાંથી તમે દાખલા પાકા કરી શકો છો. હવે જોશો તો પ્રકરણ 3, 3માંથી 2 પ્રશ્નો, 5માં એટલે કે સમાંતર શ્રેણીમાંથી 2 પ્રશ્નો, પછી સાતમો યામ ભૂમિતિમાંથી 2 પ્રશ્ન, 13મો આંકડાશાસ્ત્રમાંથી 1 અને 14મો સંભાવનાના 2 દાખલા. હવે આ બધેમાંથી તમારે કુલ 6 દાખલા કરવાના છે. મને ખ્યાલ છે ત્યાં સુધી વિદ્યાર્થીઓ આ તો કરશે જ, 2 ને 1 3 દાખલા તો આ જ કરી નાખશે, અને બાકીના જે છે 3 દાખલા એ આ ત્રણ ચેપ્ટરમાંથી તમારે જે તમને સરળ લાગતા હોય એ પ્રમાણે કરવાના. પહેલાં સિલેક્ટ કરી નાખવાનો કે ભાઈ મને કયા દાખલો એકદમ પરફેક્ટ જવાબ શીખે આવડી જશે ને એ જ દાખલાની ચોઈસ કરવાની. એવી રીતે 6 પ્રશ્ન ચોઈસ કરીને તમારે રાખવાના. પછી આવશે વિભાગ ડી ની વાત. આ થયો વિભાગ સી. જો હું મારા વર્ષોના અનુભવ પ્રમાણે તમને કરાવું છું, બાકી બોર્ડની અંદર પ્રથમ પરીક્ષાની કોઈ ફિક્સ paper style હોતી નથી. હવે વિભાગ ડી, વિભાગ ડી જે છે એ વિભાગ ડીની અંદર તમને પ્રકરણ કયા કયા આવી શકે? તો વિભાગ ડીની અંદર પ્રકરણ 3ના 2 દાખલા દ્વિચલ સુરેખ સમીકરણના, બરોબર? પછી પ્રકરણ 13ના 2 દાખલા એટલે આંકડાશાસ્ત્રના 2 દાખલા, પ્રકરણ 14ના એ 2 દાખલા એટલે કે સંભાવનાના, અને પ્રકરણ 6ના એ 2 દાખલા, એટલે 2 2 4 5 6 7 8 પ્રશ્નો કુલ પૂછાય ને એમાંથી તમારે જવાબ કેટલાના દેવાના છે? 5 પ્રશ્નોના જ આન્સર લખવાના છે. એટલે 5 ચોક 20 માર્ક્સ થાય, એક પ્રશ્નના 4 માર્ક્સ હોય છે. તો જો તમને આંકડાશાસ્ત્ર અને સંભાવના બરોબર આવડતો હોય તો પ્રકરણ 6માંથી એક તો મારા ખ્યાલથી પ્રમેય જ હશે તમને, અને એક પ્રકરણ 6નો દાખલો હશે ને પ્રકરણ 3ની અંદર લોપ કે આદેશની રીત હોય છે. તો આ રીતે ફૂટ પ્રશ્ન પણ હોઈ શકે છે. એટલે આ રીતે વિભાગ ડી તો મેં દેખાડ્યો તમને એ બી સી ડી અને આખે આખું માળખું કર્યું. તો હવે તમે તમારી વ્યૂહરચના બનાવી શકશો કે ભાઈ તમને કયા ચેપ્ટર વધુ ફાવે છે, કયા સ્કીપ કરવા છે અને કેવી રીતે પૂરા માર્ક્સ લેવા છે, બરોબર? તો વધુ ને વધુ વિદ્યાર્થીને ધોરણ 9 અને 10ના તમારા ફ્રેન્ડ સર્કલમાં જેટલા પણ વિદ્યાર્થીઓ હોય કે જે ધોરણ 9 અને 10માં ભણે છે તો એને આ વિડીયો મોકલશો, જેથી એ પણ પોતાની વ્યૂહરચના કરી શકે અને સારા માર્ક્સ મેળવી શકે. તો આ આપણો 10મા ધોરણની બ્લુપ્રિન્ટ. બસ આજના વિડીયોમાં આપણે 9મા અને 10માની મેં બ્લુપ્રિન્ટ આપી દીધી, તમને વ્યૂહરચના આપી દીધી. હવે તમે આજથી જ મહેનત શરૂ કરી નાખો એ પ્રમાણે અને સારામાં સારા માર્ક્સ લઈ આવો. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, સૌ ભણે સૌ આગળ વધે. બેસ્ટ ઓફ લક બધાને.